અંકલેશ્વરમાં SIRની કામગીરીમાં ગેરરીતિના આક્ષેપ સાથે વિરોધ કરનાર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરતા કોંગ્રેસના આગેવાનોએ એ ડિવિઝન પોલીસ મથક ખાતે ધરણા પ્રદર્શન યોજ્યા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ખાતે એસઆઈઆર મતદાર યાદી સુધારણા મુદ્દે રજૂઆત કરનાર કોંગ્રેસના અને આપના કાર્યકરોની ગેરકાયદેસર અટકાયત કરવામાં આવી હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ કાર્યવાહી સામે પોલીસ સ્ટેશન પર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ધરણા પ્રદર્શનો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના આગેવાનોનો આરોપ છે કે લોકશાહી હક માટે અવાજ ઉઠાવનાર કાર્યકરોને દબાવવા માટે શાસક પક્ષના દબાણ હેઠળ પોલીસ તંત્રનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, જે બંધારણીય અધિકારોનું સ્પષ્ટ ઉલ્લંઘન છે.
છે. હું કાલે સવારે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ભરૂચમાં હતો. મેં પીઆઈ સાહેબને કીધું કે મારું લોકેશન ટ્રેસ કરો, મારા સીસીટીવી ફૂટેજ ચેક કરો, પણ ખોટી ફરિયાદ છે. કંઈ વાંધો નહીં, એમણે જેટલું જુલમ કરવું એટલું કરી શકે છે. એમાં કોઈ એમને આજે સત્તા એમની છે, કાલે અમારી આવશે. અને હું એક જાહેરાત કરવા માંગુ છું કે અમે જેલથી બીતા નથી, જેલથી બીતા નથી. અને મામલતદાર ઓફિસે હું જતો છું, હું જામીન લેવાનો નથી જ્યાં સુધી મારી અરજીની તપાસ ના થાય. તપાસની અંદર મારા સીસીટીવી ફૂટેજ ના ચેક કરે, મારો મોબાઈલનો એક્સેસ હું મોબાઈલ સાહેબને આપી દઉં કે તમે જોઈ લો, મેં કોઈને કોલ કર્યો હોય કે મેં કોઈની જોડે વાત કરી હોય કે ભાઈ આના ઘેરે જાઓ કે આ ધક ધમકી આપો કે એવું કંઈ કર્યું હોય. તદ્દન ખોટી ફરિયાદ છે. આ ફરિયાદ ફક્ત અને ફક્ત નગરપાલિકા પ્રમુખના ભ્રષ્ટાચારને આ એક ઠારવવા માટે આ એક કૃત્ય કરવામાં આવ્યું છે. ભાજપ દ્વારા નગરપાલિકા પ્રમુખની જે રી રાખીને કરવામાં આવ્યું છે, એનો તમારા અંદર એટલું સત્યતા હોય તમારામાં તો જે ભ્રષ્ટાચારી પ્રમુખ છે એને તમે ફરિયાદ નોંધાવો નહીં, એમની એમને સસ્પેન્ડ કરો નહીં. જે અંકલેશ્વરને જેસીબી નહીં પણ પોકલેન લઈને પૈસા ઓખરીને પોતાના બંગલા બાંધ્યા છે, તમે ચેક કરો. તમે જાઓ ગાર્ડન સિટીમાં કોનો બંગલો છે, તમે જાઓ રાજસ્થાન કોનો બંગલો છે, જેને ચેક કરો. હું જામીન આપવાનો નથી, હું જેલથી બીતો નથી. સ્વતંત્ર સેનાનીઓ જ્યારે જેલમાં રહ્યા સત્ય માટે, તો હું તો એમના પગની ધૂળ બી નથી.
છેલ્લા બે દિવસ કરતા વધુ સમયથી અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની અંદર જે એસઆઈઆરની ખોટી કામગીરી ભારતીય જનતા પાર્ટીના જે એજન્ટો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં એક વર્ગના લોકોના નામો જે આ લોકો કમી કરી રહેલા છે, તેની અંદર ગઈકાલે રાત્રે અમારા અંકલેશ્વરના જ કાર્યકરો દ્વારા જે બીએલઓ ટુ જે વોર્ડમાં જે નથી આવતા એની પાસે જેણે નામ કમી કોર્પોરેટરનું ફોર્મ ભરીને નામ કમી કરવાનું ફોર્મ આપેલું છે, એને પૂછવા માટે ગયા હતા કે ભાઈ તમે અમારું નામ કેમ કમી કરેલું છે. બસ આટલી જ. જે બીએલઓ ટુ છે એ પોતે મળ્યા નથી, એના ફાધર સાથે વાત થઈ હતી, એમણે કીધું કે અમને કંઈ ખબર નથી. આટલી જ વાત થઈ. એની અંદર અમારા યુવક કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકરોને ખોટી રીતે અંકલેશ્વર શહેરના પોલીસના પીઆઈના ઓર્ડરથી જે કોઈ પોલીસવાળા એમને રાતે ધમકાવી, ડરાવી અને પોલીસ સ્ટેશનમાં લઈ આવેલા છે, તાત્કાલિક ધોરણે આ લોકોને અહીંથી મુક્ત કરવામાં આવે અને જે લોકોએ રાતે એ લોકોને ડરાવ્યા, ધમકાવ્યા અને ખોટી રીતે એ લોકોને લાવેલા છે એમની પર અમે લોકો કાયદેસરની, એ પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય કે એલસીબીના પોલીસવાળા હોય, કોઈ પણ પર અમે લોકો ફરિયાદ કરવાના છે.